કેશોદમાં ભારે વરસાદના કારણે એક અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ બોટ લઈને નીકળતા Gramjano માં ફેલાયો અનેરો ઉત્સાહ, મુદ્દો બન્યો ચર્ચાનો વિષય. દર્શક મિત્રો, ચંદ્રવદન ધ્રુવના પ્રણામ. આવો અમે આપને બતાવીએ છીએ કે કેવા દ્રશ્યો સર્જાયા છે.
આ કેશોદનો Underbridge છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે Underbridge બંધ થઈ ગયો છે, આમાં નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ને આ બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા Police આવ્યું છે, Police પ્રશાસન જે છે એ અહીંયા આવ્યા છે અને એ પ્રયત્ન કરી રહ્યા છે. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અમારી ઉપર છે કાયદેસરની કાર્યવાહી કરશો, કાયદેસરની કાર્યવાહી કરશો, કાયદેસરની કાર્યવાહી કરશો. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? 4 વર્ષથી.